અયોધ્યામાં આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ રામલલ્લાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહી છે, જેના ભાગરૂપે પાટણ શહેરમાં પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજી સમગ્ર પાટણ શહેર રામમય બન્યું છે. ત્યારે વિવિધ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓની સાથે સાથે શૈક્ષણિક સંકુલોમાં પણ રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. તેના ભાગરૂપે નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી મુંબઈ સંચાલિત કોલેજ કેમ્પસના મુખ્ય પ્રવેશ દ્વાર પર રામલલ્લાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ભગવાન શ્રી રામનું મોટું કમાન બનાવી અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓમાં પણ ધાર્મિક ભાવના ઉજાગર થાય તેવા શુભ આશયથી રામલલ્લાની ભવ્ય કમાનની સાથે સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ કોલેજ કેમ્પસ ખાતે આયોજન કરવામાં આવી રહ્યું હોવાનું કેમ્પસ ડેવલપમેન્ટ ઓફિસર જય ધ્રુવે જણાવ્યું હતું.
બાવીસ જાન્યુઆરીના રોજ રામ મંદિરનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે આખું જ ભારત રામમય બન્યું છે અને તેના ભાગરૂપે અમારી જે સંસ્થા છે નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી, જેમાં ઘણી બધી કોલેજીસ અને અમારી જે સ્કૂલ્સ છે તેમાં પણ વિદ્યાર્થીઓમાં ધર્મમાં ઘણો આનંદ જોવા મળી રહ્યો છે અને અમે પણ જુદી જુદી પ્રવૃત્તિ કરીએ છીએ, જેથી દરેકમાં અનેરો ઉત્સાહ મળવા જોવા મળે. ચાર દિવસ અઢાર જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરીના રોજ અમારે ત્યાં આરતી પણ કરવામાં આવી રહી છે અને અમારી ત્રણેય શાળાના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને સરસ મજાનું એક રામગીત પણ ગાયું છે અને આપ સર્વેને પણ એ વિશેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આપ સર્વે મને પણ એક ઘરે રહી અને બાવીસ જાન્યુઆરીના રોજ આ રીતે રામમય બનો તેવી શુભેચ્છાઓ.